આજે મુખ્યમંત્રી દ્વારકા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારની હવાઈ સફર કરી અને આરએસપીએલ ઘડી જે છે ત્યાં એના તંત્ર સાથે સમીક્ષા બેઠક કરવાના છે ત્યારે મારે મુખ્યમંત્રી શ્રીને જાહેર માધ્યમોના માધ્યમથી એક સંદેશો પહોંચાડવો છે કે તમે જે આરએસપીએલ ઘડીમાં ઉતરવાના છો જ્યાં સમીક્ષા બેઠક કરવાના છો જ્યાં ખેડૂતોની વેદનાઓ સમજવાના છો

રોજગારી આપવામાં આવે એ તમે એવી જગ્યાએ કે ભ્રષ્ટાચારના અડા ઉપર તમે ઉભા રહી અને તમે પીડિતોની વેદના કે વ્યથા સમજવા માટે સમીક્ષા બેઠક કરશો એ સમીક્ષા બેઠક કેવી હશે એમની અમને ક્યાંક ને ક્યાંક શંકા છે હું તમારાથી એક જ કિલોમીટર દૂર છું ત્યાં તમે આવો હું તમને આખી આખી આ વાત આરએસપીએલ ઘડીની પણ કરું અને આ વિસ્તારની અંદર જે પૂરગ્રસ્ત આખે આખો વિસ્તાર છે કયા ગામમાં શું સ્થિતિ છે એ આખે આખી વાત હું તમને સમજાવી શકું એમ છું પણ તમે અમારી પાસે તો આવશો નહીં એટલે તમે આરએસપીએલ પાસે જશો તો આરએસપીએલ માં આટલી આટલી બાબતો છે એમાં ખાસ કરીને મહત્વની જે રાજમાર્ગો છે એક ગામથી બીજા ગામને ને જોડતા રાજમાર્ગો છે આ રાજમાર્ગો પણ આરએસપીએલ બંધ કરી દીધા છે તો આ ખુલ્લા કરાવીને મુખ્યમંત્રી શ્રી આપ જજો